હાથ ઊંચો કરો. બેનો બેનો માતાઓ દીકરીઓ રહેવા દો. ઓકે, તમે બારડ કેમ કહેવાઓ છો એનો જવાબ આપો ને મને જરા. ના, વડીલો નહીં પૂછું. લાલભાઈ, તમે ઝાલા મકવાણા, અમરસિંહને વાઘેલા, એમ ક્ષત્રિયમાં છત્રીસ શાખાઓ, દરેક શાખાનો એક ઇતિહાસ રહ્યો. પણ તમે બારડ કેમ કહેવાય એમને તો તમને ખબર હોવી જોઈએ ને. હા ભાઈ, કોઈ કહી શકશે મને? આ ખબર હોવી જોઈએ. આપણે જે સમાજમાં માં ભગવતી જગદંબાએ આપણને અવતાર આપ્યો, જે આપણે ગર્વથી જે શાખા આપણે સમાજનું ગૌરવ લેતા હોય અને જે ટાઇટલ હોય, આપણું સરનેમ હોય, આપણે ક્ષત્રિય છીએ, આપણે ઠાકોર છીએ, એ બધું તો બરાબર, પણ તમારી શાખ બારડ છે તો બારડ કેમ છે એ ખબર હોવી જોઈએ. એક હજાર પંચોતેર આ બધાની વાત આવે એટલે આજે તમે ચિત્રોડીપુરા કેમ આયા? બારડો તો દોતા છે, સુદાસણા છે, ગંગવા, અડેરણ, બચડિયા, નવગામ, કોટડીના બારડ પરમારો, તો તમે ચિત્રોડીપુરામાં બારડ કઈ રીતે આયા? અથવા હું રંડાલામ બારડ કઈ રીતે આવ્યો? હા, એકચ્યુઅલી ચિત્રોડીપુરા કોઈ ગામ જ નહીં. ખરેખર ચિત્રોડીપુરા કોઈ ગામ નહીં, રંડાલા કોઈ ગામ નહીં. આ પિલોદરાની ઓતરની ભાગોળ એટલે ચિત્રોડીપુરા. કેવું? ઉગમણી ભાગોળ એટલે રંડાલા. અને આપણા બધા જે વડવાઓ છે એમને તમે પૂછજો, બેજો, વૈવંચા રાવજી પરિવાર આવે એટલે બેજો. આપણો ઇતિહાસ અહીંયા ચિત્રોડીપુરાથી પિલુદરા, પિલુદા પિલુદરાની અંદર પિલુદરામાં એ બલોચ માર્યો, તુરક, તુરકને માર્યો અને કીર્તિ તોરણ ઉપર શિર એનું મસ્તક લટકાવ્યું. એ પિલુદરાથી ચિત્રોડા, ચિત્રોડા વસાયું ચોચાજીએ, ચોચાજીની પેઢીએ થઈ ગયા. ચોચોજી એટલે અજબાજીના દીકરા, એમની પેઢીએ થઈ ગયા આસપાળજી. એ ચિત્રોડાથી આપણે પહેલા એકચ્યુઅલી ઉમતા ઉમદગઢ, ઉમતા ઉમદગઢથી અજબાજીના વંશજો ચિત્રોડા આવ્યા, મેરુજીના વંશજો કલ્લી ગયા અને નેરાજીના વંશજો ઉપખલ ગયા. આ ત્રણ ભાઈના વંશજો જે ઉમતાથી સ્થળાંતરિત થયા. ઉમતા એટલે દોતા સ્ટેટનો એક ભાગ હતો. ઉમતા સુધી દોતા સ્ટેટ, ત્યાં સુધી દોતા રાજની હદ લાગતી. અને ત્યાં આગળ ઉમતાની અંદર પણ જૂનું પ્રાચીન મંદિર ખોભલઈ માતાનું મંદિર. ખોભલઈ એટલે ખભે જે અંબાજી માતાને લઈને આવ્યા એટલે ઉમતાની નગરદેવી ખોભલઈ માતા. અને આજે ઉમતાની અંદર જે બળવંતી માતાજી મંદિર છે, એ બળવંતી માતા એ આપણા ભોણેજિયા થઈ ગયા અને આપણા હાથે સંકળાયેલી આખી લોબી વાર્તા છે. પણ એ ઉમતા આજે કલ્લી, સિંહી, ખંડોસણ, તરફ, કામલી આ બધા ગામોની અંદર બારડો જે રાજપૂત તરીકે ઓળખાતા હોય, આપણા બાર ગામ ચિત્રોડામાંથી નીકળ્યા, મોટાભાઈના ચિત્રોડીપુરા, સેકન્ડ કમાણા, ત્રીજા રંડાલા અને ત્રણ ભાઈઓમાંથી જે નીકળ્યા બાર ગામ આજે ચિત્રોડિયા બારડ તરીકે ઓળખાતા હોય, એ ચાહે ભાંડુ હોય, ચાહે રાજગઢ હોય, ચાહે ઈયાસરા હોય, ચાહે બુધગામ હોય કે ચાહે બેચરપુરા હોય કે ઠાકરાસણ હોય, આ બધા ગામો. પણ વાત હતી અંતે બારડની. આ તો તમને ખાલી આછો પાતળો ઇતિહાસ કહેવા પાછળનો આશય કે યુવા પેઢીને ખબર હોવી જોઈએ. પહેલા દોતા રાજ નતું. દોતાના પહેલા પાકિસ્તાનની અંદર નગર ઠઠો રાજધાની હતી. નગર ઠઠો રાજધાનીમાં કેદારસિંહના દીકરા જસરાજસિંહ પરમાર, જસરાજસિંહ પરમાર છ મહિનાની આયુ હતી એમની, અને એ નગર ઠઠોના પરમારો યુદ્ધમાં નીકળેલા ને એ વખતે રાજઘરાનામાં કોઈ નહીં. અને છ મહિનાના જસરાજ કુંવર, છ મહિનાના જસરાજ કુંવર
હું પાડું સ્વરૂપ.
એ રણભૂમિની અંદર એ રુદન કરતા હતા, કારણ કે આખા નગર ઠઠોની તમામ મહિલાઓ, તમામ માતાઓ, બહેનો, સ્ત્રીઓ
બોલ.
એ ક્યાં તો જાહોર અથવા ક્યાં તો યુદ્ધના નાના મોટા કામે અથવા તો પોતાના પરિવારથી વિખૂટા પડી ગયેલા.
અમે તો અમે બોલે કે નજીક બેઠા છીએ. અમે અંદર અમે અંદર રહીએ.
અને એ વખતે જસ એમના રાજા જસરાજના પિતા અને એમનું આખું લશ્કર ખૂબ આગળ વધી ચૂકેલું.
પાડ ના પડો.
એ વખતે જસરાજ મહારાજ છ મહિનાના હતા અને એ વખતે માં અંબાજી સ્વયં, માં જગદંબા હજાર હાથવાળી માં અંબા ભવાની સ્વયં પ્રગટ થઈ અને જસરાજ કુંવરને ઓબોમાં એટલે ખોળામાં લીધા અને ઓબોમાં લઈને માથા પર હાથ મૂકીને કહ્યું કે બા રડમાં, બાળક રડમત. એટલે એમનો એક પંક્તિ હતી બા રડમાં, અને એટલે અને એનો ઉછેર સ્વયંમાં જગદંબા અંબાજીએ કર્યો અને જસરાજ મહારાજના વંશજો જે પણ થયા એ પરમાર શાખામાંથી બારડ તરીકે બધા ઓળખાયા. ત્યારબાદ એ તરસંગઢ આયા. તરસંગઢમાં દીપો ભીલને મારી અને ગાદી સ્થાપિત દોતાસ બીજા ભાઈએ સુદાસના અને ત્યાંથી ખેરોજી ખેરાલુ, ચોથા ઉમદગઢ ઉમતાજીએ અને ત્યાંથી આપણે માઇગ્રેટ થયા. બીજું આટલું વાત બધું આ આયોજન કર્યું છે. હાથે હાથે જો એક નવો પ્રયોગ બીજો પણ કરજો. અમે આ વખતે આપણા ગામમાં કરવા જઈ રહ્યા છીએ. સરપંચ, આખા મહેલાની ગમે તેટલી દીકરીઓ હોય પણ બધી એક મોડવે પરણાવવા માટેનો, આપણે એક ચોરી સજાવવા માટેનો રંડાલા ગામમાં રંડાલા ગામની દીકરીઓનો સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યા છીએ. જો શક્ય બને તો તમે પણ આ પ્રયત્ન કરજો. કોઈ વ્યક્તિગત લગ્ન કોઈને કરવા નહીં. એક દીકરીઓ ચાહે કરોડપતિ હોય કે ચાહે મધ્યમ પરિવારનો મજૂરી કરતો વ્યક્તિ હોય, પણ બધી એક દીકરીઓ ચોરી. આપણે બહારથી કોઈ દાન કે દાતાઓ લાવવા નથી. આપણી આપણી દીકરીઓ આપણે જાતે ના પરણાવી શકીએ? આપણા મહેલાની, કુટુંબની, ગામની આપણી કુવાસીઓ આપણે આપણા પોતાના સ્વબળે કોઈ નેતાઓને કોઈ બહારના વ્યક્તિઓના પાસેથી દાન દક્ષિણાની અપેક્ષા રાખ્યા વગર ઘર દીઠ, ઉમરા દીઠ આપણે અમે ત્યાં ફાળો કર્યો અને બધા સ્વૈચ્છિક મહેલામાંથી દાતા થયા. અગિયાર દીકરીઓ સુધી ઓછામાં ઓછી દીકરીઓનો આપણો સમૂહ કરવાનો એવો આ વખતે સંકલ્પ લીધો છે. જો આ જેમ તમે સામૂહિક બાબરી રાખી છે એમ આ વર્ષે અથવા તો આવતા વર્ષે હું આ વિચાર મૂકું છું કે તમે એક સાથે આપણી દીકરીઓને એક એક મોડે પરણાવી શકો એવું આયોજન થાય તો કરવાનો ચોક્કસથી પ્રયાસ કરજો, પ્રયત્ન કરજો અને એ દીકરીઓનો આશીર્વાદ મળશે અને ખર્ચમાં ઘણો બધો ઘટાડો થશે અને મા જગદંબાની કૃપા વરસશે. એ જ વાત સાથે સૌને જય ભવાની.